Chandi no bhav બે લાખ પચાસ હજારની ઉપર પહોંચી ચૂક્યો છે અને સોશિયલ મીડિયા અત્યારે ચાંદીના ભાવ અને તેની તેજીને લઈને જે રીલો ચાલી રહી છે તેનાથી ઉભરાઈ રહ્યું છે. જેને ચાંદી વિશે ચ પણ ખબર નથી તેઓ પણ અત્યારે ચાંદી વિશે રીલ બનાવી રહ્યા છે. સૌથી વધુ જે વાયરલ થઈ રહ્યું છે તે છે સેમસંગની બેટરી. સેમસંગે એક એવી સોલિડ સ્ટેટ બેટરી બનાવી છે કે જેમાં પ્રતિ બેટરી દીઠ, એટલે કે એક બેટરીમાં એક કિલો ચાંદીનો ઉપયોગ થશે અને રાતોરાત લાખો બેટરી બજારમાં આવવાની છે ને તમામ ચાંદી દુનિયાભરની સેમસંગ ગાયબ કરી દેશે તેવી વાતો ચાલી રહી છે. તો શું છે આમાં સત્ય, તેની વાત આપણે આજે કરશું. હું છું gaurav raninga. પહેલા જ વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનો, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સૌથી પ્રથમ તો જે સેમસંગની સોલિડ સ્ટેટ બેટરી વાળી વાત છે તે અત્યારે ભેંસ ભાગોડે અને છાસ છાગોડે તેના જેવી છે. અત્યારે સેમસંગની આ બેટરી ફક્ત એક્સપેરિમેન્ટલ મોડ ઉપર છે અને જો સફળ થશે એક્સપેરિમેન્ટ તો પણ આ બેટરીનું પ્રોડક્શન શરૂ થવામાં હજુ એક થી દોઢ વર્ષનો સમય લાગી શકે છે, એટલે કે બે હજાર સત્તાવીસ પહેલા આ બેટરીનું પ્રોડક્શન શરૂ થવાનું નથી. ત્યાં સુધીમાં એવું પણ બને કે ચાંદીનો ભાવ એટલો બધો વધી જાય, અઢી લાખ તો થઈ ગયો છે, ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખ ભાવ થઈ જાય તો આખો પ્રોજેક્ટ જ સેમસંગે માંદી વાળવો પડે. ટૂંકમાં અત્યારે સેમસંગની આ બેટરી વાળી જે વાત છે તેના ઉપર કોઈ ધ્યાન દેવા જેવું નથી. તો શેના ઉપર વાત અત્યારે ફોકસ કરવાનું? ફોકસ છે અત્યારે ચાઇના. ચાઇનાએ મોટો ખેલ કરી નાખ્યો છે. ચાઇના ચાંદીનું સૌથી મોટું એક્સપોર્ટર છે. દુનિયાની સાઠ થી સિત્તેર ટકા જેટલી ચાંદી ચાઇના નિકાસ કરે છે, એક્સપોર્ટ કરે છે. ચાઇનાએ અત્યારે તેના આ એક્સપોર્ટ, આ નિકાસ ઉપર કડક પ્રતિબંધ, કડક કંટ્રોલ લગાવી દીધા છે. એટલે કે ચાઇનાથી દુનિયાભરમાં જે ચાંદી જવાની છે તે એક જાન્યુઆરીથી અટકી જશે અથવા તો ખૂબ જ ઓછું થઈ જશે ચાઇનાનું એક્સપોર્ટ, જેને લઈને ચાંદીના જે સ્ટોક છે દુનિયાભરમાં તેમાં મોટી અસર થઈ શકે, મોટી એક ખેંચ પડી શકે છે, શોર્ટેજ આવી શકે, જેની સીધી અસર ચાંદીના ભાવ ઉપર થશે. અત્યારે પણ આ સમાચાર માત્રથી જ ચાંદીનો ભાવ આગળ વધી રહ્યો છે તેમ કહી શકાય. એક જાન્યુઆરીથી જે રીતે ચાઇના બંધ કરશે એક્સપોર્ટ, ચાંદીના ભાવમાં વધુ તેજી આવી શકે છે. તે સિવાયનો બીજો ખતરો એ છે ફ્યુચર માર્કેટ, એટલે કે જેને આપણે સટ્ટા બજાર કહીએ છીએ તે કાગળ ઉપર ચાંદીની લેવેચ. કાગળ ઉપર ચાંદીની લેવેચ એટલી બધી થઈ રહી છે, કોઈ ડિલિવરી જે ફિઝિકલ ડિલિવરી જેને કહી શકીએ તે નથી દેવાઈ રહી, પરંતુ ફક્ત કાગળ ઉપર સોદા થઈ રહ્યા છે. કાગળ ઉપરના આ સોદા જો વધશે, હજુ પણ આગળ તેનો વોલ્યુમ ખૂબ જ વધશે, તો એક પોઝિશન, એક પરિસ્થિતિ એવી આવી શકે કે સોદા એટલા હશે, સામે ફિઝિકલ ચાંદી એટલી માર્કેટમાં નહીં હોય, જેથી જેમને ખરેખર ફિઝિકલ ચાંદી ખરીદવી છે તેમણે પ્રીમિયમ આપીને, એટલે કે ઓન આપીને પણ ચાંદી ખરીદવી પડશે.
ખરેખરી શોર્ટેજ ત્યારે ઊભી થશે. તો આ બે મુદ્દા અત્યારે ચાંદી ઉપર સીધી અસર કરી રહ્યા છે. આ આ જે મુદ્દા છે તેના ઉપર જો કોઈ સુધારો નહીં આવે, ચાઇના જો માંડી નહીં વાળે તેના પ્રતિબંધ અને જો ફિઝિકલ ચાંદીની શોર્ટેજ વધતી જશે તો હજુ પણ ચાંદીના ભાવમાં ઉછાળો શક્ય છે. પરંતુ આગળ આમાં ઘણું બધું થઈ શકે તેમ છે, તો તેના વિશે આપણે માહિતી આપતા રહેશું. આ માહિતી કેવી લાગી ખાસ કહેજો અને આગળ પણ આ રીતની માહિતી જોવા માટે વીડિયો લાઈક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.